મનુષ્યના જીવનમાં સૌથી મોટું ધન શું છે? નમસ્કાર મિત્રો, નવી જીવન ચેનલમાં આપનું દિલથી સ્વાગત છે. આજે આપણે એક મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરીશું, મનુષ્યના જીવનમાં સૌથી મોટું ધન શું છે? આ પ્રશ્ન આપણા દરેકના મનમાં ક્યારેક ને ક્યારેક ઉઠે છે. કેટલીકવાર આપણે ખૂબ મહેનત કરતા હોવા છતાં પરિણામ શૂન્ય જોવા મળતું હોય છે, જ્યારે કેટલાક લોકો વધુ મહેનત કર્યા વિના સુખમય જીવન જીવી રહ્યા હોય છે. આવું કેમ થાય છે? આ પ્રશ્નનો જવાબ આપણે આજે એક પ્રેરણાદાયી વાર્તા દ્વારા સમજવાનો પ્રયાસ કરીશું. જો તમે હજી સુધી અમારી ચેનલ નવી જીવનને સબસ્ક્રાઇબ કર્યું નથી, તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડિયોને અંત સુધી જોજો. કદાચ આ વાર્તા તમારા જીવનમાં પણ એક નવી ચમક લાવી શકે છે. ચાલો વાર્તા શરૂ કરીએ. ધર્મનાથનો સંઘર્ષ. મધ્યકાલીન સમયમાં એક નાના ગામમાં ધર્મનાથ નામનો એક સાધારણ ખેડૂત રહેતો હતો. તેની નાની કાચી ઝોપડી હતી, જે ચોમાસામાં ટપકતી અને ઠંડીમાં કાંપતી હતી. તેના પાંચ યુવાન પુત્રો હતા, પરંતુ કોઈએ કામ કરવાનું પસંદ ન કર્યું હતું. ધર્મનાથ દિવસભર ખેતરમાં કઠિન મહેનત કરતો અને રાત્રે થાકેલા શરીરે ઘરની કચાશમાં સૂઈ જતો. એક સાંજે ખેતરેથી પરત ફરતા ધર્મનાથને ગામની વડીલ સ્ત્રી દાદી અંબા મળી. દાદી અંબાએ ધર્મનાથની સ્થિતિ જોઈ અને પૂછ્યું, તું આખો દિવસ મહેનત કરે છે, છતાં તારા જીવનમાં સુખ કેમ નથી? તારા પુત્રો તો યુવાન છે, તું તેઓને કામ કરવા માટે પ્રેરિત કેમ નથી કરતો? ધર્મનાથે દુઃખભર્યા અવાજમાં કહ્યું, દાદી, મેં બધું કર્યું, પરંતુ આપણા ઘરના કંગાળપણું મારા પુત્રોને આળસુ બનાવી ચૂક્યું છે. દાદીએ વિચારપૂર્વક કહ્યું, જો તારા પુત્રોમાંથી કોઈ એકની પણ લગ્ન થઈ જાય, તો તમારું ઘર સુધરી શકે છે. ધર્મનાથ દુઃખ સાથે બોલ્યો, મારા મોટે પુત્ર રાઘવનું પહેલેથી લગ્ન થઈ ચૂક્યું છે, પરંતુ તેની પત્ની ક્યારે અમારી સાથે રહેવા આવી નથી. ઘરના ખરાબ હાલતને કારણે તેને લાવવા માટે હું હિંમત કરી શકતો નથી. દાદી અંબાની સલાહ. દાદી અંબાએ ઉદારતાથી કહ્યું, તારું પુત્ર રાઘવ મને મોકલ. હું તેને કપડાં અને થોડું જરૂરી સામાન આપીને તેની પત્નીને ઘરે લાવવાનું પ્રોત્સાહન આપીશ. આ વાત ધર્મનાથ માટે આશાની કિરણ બની. તે રાત્રે ઘરે ગયો અને બીજા દિવસે રાઘવને દાદી અંબા પાસે મોકલ્યો. રાઘવનો સંકોચ.
જ્યારે રાઘવ પોતાની પત્ની સરિતા સાથે ફરી મળવા માટે તૈયાર થતો હતો, તેના મનમાં અનેક પ્રશ્નો હતા. શું સરિતા અમારી આ તંગદિલી સ્વીકારી શકશે? શું તે મારા પરિવાર સાથે આ નાનકડી ઝોપડીમાં રહેવા માટે તૈયાર હશે? તેવા વિચારો વચ્ચે તે દાદી અંબા પાસે પહોંચી ગયો. દાદીએ તેનાથી કહ્યું, બેટા, તારા મનના ડર તું પાછળ મૂકી દે. જીવનમાં બધી સમસ્યાઓ માટે હિંમત અને સહકારના ઉત્તમ જવાબ હોય છે. સરિતાનું નવા જીવનમાં આગમન. રાઘવ તેની પત્ની સરિતાને લઈને ઘરે પાછો આવ્યો. ઘર નાનકડું અને ખૂબ જ ખરાબ હાલતમાં હતું. સરિતા આ બધું જોઈને શાંત રહી, પરંતુ તેણે નક્કી કર્યું કે તે આ ઘરને પરિવર્તન કરાવશે. અગાઉ જે ઘરમાં ગંદકી અને ઉદાસીનતા છવાઈ હતી, તે હવે તીવ્ર પ્રક્રિયા અને ઉજ્જવતા સાથે જીવંત બન્યું. સરિતાએ ઘરની સફાઈ, વ્યવસ્થિત રાંધણખાણ અને પરિવારજનોને સાથે લઈને કામ શરૂ કર્યું. આ પરિવર્તનથી ઘરમાં નવી ઊર્જા પ્રવાહિત થઈ. હવે બધા મળીને મહેનત કરે છે. સરિતાએ ઘરના દરેક સભ્યને એમના કામ માટે પ્રેરિત કર્યું. હવે સૌ કોઈ પોતાનો ભાગ ભજવવા લાગ્યા. ધર્મનાથના પુત્રો ખેતરમાં વધુ સારી પદ્ધતિઓ અપનાવવા લાગ્યા. સરિતાએ રસોડા અને ઘરના કાજને સુંદર બનાવ્યા. ઘરની આર્થિક સ્થિતિમાં ધીમે ધીમે સુધારો થવા લાગ્યો. અતિશય મહેનત અને સમજૂતદારિયાથી તેમણે ખેતરમાં વધુ ઉત્પાદન મેળવ્યું. પહેલા જ્યાં રોટલી પૂરતી નહોતી, ત્યાં હવે ઘરમાં સૌ માટે ખાણીપીણી પૂરતી થવા લાગી. હરકતથી હરસ થાય છે. એક દિવસ ધર્મનાથ કામ પરથી પરત ફર્યો ત્યારે તે ખાલી હાથ હતો. તે ઘરમાં એક મરેલું વીછું લાવ્યો અને શરમાતા કહ્યું, આજ મને કામમાં કંઈક હાથ ધરવા જેવું નથી મળ્યું. સરિતાએ આ વાત સાંભળી ચિંતા ન કરી, પરંતુ વીછું લઈને ગૃહમાં આશ્ચર્યજનક ફેરફાર થયું. આ સાથે જ એક અજાણી ઘટના બની અને આખરે ધર્મનાથના જીવનમાં એક એવું સમ આવ્યું જે તેમના જીવનને સંપૂર્ણ રીતે પરિવર્તિત કરી દીધું. ધર્મનાથના ઘરની સમૃદ્ધિ. જેમ જેમ દિવસો પસાર થવા લાગ્યા, તેમ ઘરમાં સુખદ પરિવર્તનો જોવા મળ્યા. પરિવારજનોની મહેનત અને સમજૂતદારિયાએ તેમને જીવનમાં આગળ વધવા માટે નવી દિશા બતાવી. આવા જ વિડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પહેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડિયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી રહે અને તમે અમારા વિડિયોથી તમે વંચિત ન રહો.
તો મિત્રો, હવે મળીશું નવા વિડિયો સાથે, નવા ટોપિક સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, રાધે રાધે, જય મા બુટભવાની. બધા લોકોએ વિડિયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.